તો સુરતમાં રોગચાળાને લઈને ધારાસભ્ય Kumar Kanani મેદાને આવ્યા છે. Kumar Kanani અધિકારીઓને આડે હાથ લીધા છે. તંત્રની આંખ ઉડાડવા માટે ધારાસભ્યએ મનપાના કમિશનરને પત્ર લખ્યો હતો. ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા ભયંકર કેસમાં વધારો થઈ રહ્યો છે અને આ પરિસ્થિતિમાં તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં છે. દવા છંટકાવની કામગીરી પણ કરવામાં નથી આવતી. આ સ્થિતિમાં એસી ચેમ્બરમાં બેસી કામગીરી કરે છે તેવા આક્ષેપ પણ લગાવ્યા છે. તો ફરી એકવાર Kumar Kanani ચર્ચામાં આવ્યા છે. હંમેશા પોતાના નિવેદનોને લઈને અને આક્રમક મૂડને લઈને ચર્ચામાં રહેતા ધારાસભ્ય Kumar કાનાણીએ ફરી એકવાર મનપાને લઈને આક્ષેપ કર્યા છે અને મનપા કમિશનરને પત્ર લખ્યો છે, જેમાં તેમણે ઉલ્લેખ કર્યો છે કે અધિકારીઓ માત્ર એસીમાં બેસીને કામ કરે છે, પરંતુ અહીંયા લોકો હેરાન થઈ રહ્યા છે. કોઈ જોવા સુદ્ધા પણ નથી આવતું, કોઈ પણ વ્યવસ્થા કરવામાં નથી આવતી, લોકો બીમારીઓથી પીડાઈ રહ્યા છે, હોસ્પિટલોમાં પૂરતી સારવાર નથી મળી રહી તેવા આક્ષેપ Kumar Kanani તરફથી કરવામાં આવ્યા છે. તો સુરતમાં રોજે રોજ અનેક નવા કેસ નોંધાઈ રહ્યા છે, ઓપીડીની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ડેન્ગ્યુ મેલેરિયાના ભયંકર કેસ સામે આવી રહ્યા છે. તેવામાં હવે Kumar Kanani મેદાને આવ્યા છે અને તંત્રની ઊંઘ ઉડાડવા માટે તેમણે કમિશનરને પત્ર લખ્યો છે, જેમાં તેમણે ઉલ્લેખ કર્યો છે કે અધિકારીઓ ગ્રાઉન્ડ પર આવે અને કામ કરે ને સ્થિતિને જોવે કે લોકો કેવી રીતે હેરાન થઈ રહ્યા છે. એટલું જ નહીં, દવાનો ક્યાંય પણ કોઈ પણ વિસ્તારમાં છંટકાવ નથી કરવામાં આવ્યો તેવા પણ આક્ષેપ લગાવ્યા છે.